Welcome to Silver Spoon Hiru's Kitchen. આજે આપણે વ્રત અથવા તો ઉપવાસની અંદર ફરાળી વાનગીઓ ખાઈ શકાય તેની બેઝિક રેસીપી એટલે કે ફરાળી લોટ બનાવીશું. મિત્રો, આ ફરાળી લોટ એકદમ પંચતારા અથવા તો જે સ્વામિનારાયણનો ફરાળી લોટ આવે છે તેના જેવો જ બને છે. તો મિત્રો, તમે પણ આવી રીતે માપ સાથે આ લોટ બનાવશો તો તમારો લોટ પણ એકદમ સરસ બનશે. તો ચાલો આપણે સ્ટેપ બાય સ્ટેપ રેસીપી જાણી લઈએ. સૌપ્રથમ આપણે મોરૈયો એટલે કે સામો લઈશું. એક કપ ગ્રામની અંદર મેઝર કરીએ તો તે બસો ગ્રામ છે. તેને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને તેને સરસ આપણે પાવડર કરી લઈશું. આપણે સામાને સરસ પીસી લીધેલો છે. તેને આવી રીતે એક પોળા વાસણમાં આવી રીતે આક લઈ તેમાં ચારી લેવો. હવે જે આપણે ઉપર બચી ગયો છે સામો તેને મિક્સર જારમાં લઈ લઈશું અને પાછું આપણે એક વખત પીસી લઈશું. પાછું આપણે બીજી વખત પીસી લીધેલું છે, તેને ચાળી લઈશું. અને પાછો જે બચ્યો છે તેને આપણે મિક્સર જારમાં પાછું લઈ લઈશું. પછી આપણે સાબુદાણા લઈશું વન થર્ડ કપ. ગ્રામની અંદર મેઝર કરીએ તો તે પચાસ ગ્રામ છે અને આપણે આના ભેગું જ ઉમેરી દઈશું અને તેને પણ સરસ પાવડર ફોર્મમાં કરી લઈશું. આપણે સાબુદાણા અને થોડોક જે સામો બાકી હતો તેને પીસી લીધેલું છે, તેને આપણે આકમાં લઈ લઈશું અને ચાળી લઈશું અને જે વધ્યા છે તેને પાછા આપણે મિક્સર જારમાં લઈ લઈશું. આપણે બીજી વખત સાબુદાણા પીસી લીધેલા છે, તેને આપણે આકમાં લઈ લઈએ અને સરસ ચાળી લઈએ. આમ આપણે સામો એટલે કે મોરૈયો અને સાબુદાણાને સરસ પીસી લીધેલું છે. પછી આપણે સિંગોડાનો લોટ લઈશું. તે મેં અહીં હાફ કપ એટલે કે સિત્તેર ગ્રામ લીધેલો છે. આવી રીતે સિંગોડાનો લોટ ઉમેર્યા પછી તેની અંદર હાફ કપ એટલે કે સાઠ ગ્રામ તપકીરનો લોટ લઈશું. ઘણા લોકો આ તપકીરના લોટને આરા લોટ પણ કહે છે. આ એકદમ પાવડર જેવો સરસ લીસો હોય છે. આને પોટેટો સ્ટાર્ચ પણ કહેવાય છે. આ તપકીરનો લોટ એટલે કે આરા રૂટનો લોટ તમને કોઈ પણ પ્રોવિઝન સ્ટોરની અંદર મળી જશે. પછી તેમાં આપણે રાજગરાનો લોટ ઉમેરીશું. રાજગરાનો લોટ પણ આપણે હાફ કપ એટલે કે સાઠ ગ્રામ ઉમેરીશું અને આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. મિત્રો, આ ફરાળી લોટ એકદમ આપણે જે બજારમાં પંચતારા કરીને જે ફરાળી લોટ આવે છે અથવા તો સ્વામિનારાયણનો જે લોટ આવે છે ફરાળી, તેના જેવો જ એકદમ બનશે.
આમ આપણે પાંચેય લોટને ચાળી લીધેલા છે. હવે તેને હાથ વડે મિક્સ કરી લઈશું. મિત્રો, તમે આ લોટમાંથી મુખ્યત્વે આપણી જે રેગ્યુલર વાનગી છે તે રોટલી, પરાઠા, ભાખરી અને પૂરી બનાવી શકો છો, તે પણ ફરાળી. તમે આ લોટને એરટાઇટ કન્ટેનરમાં ભરીને ચાર મહિના સુધી એમને એમ સાચવી શકો છો અને જો તેને એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીજની અંદર મૂકો તો તે છ મહિના સુધી ચાલે છે. તો હવે આપણે આ ફરાળી લોટને એરટાઇટ કન્ટેનર અથવા તો બરણીની અંદર ભરી લઈએ. તેના માટે આપણે એક પેપરની અંદર આવી રીતે બધો લોટ લઈ લઈશું અને પછી આવી રીતે બરણી લઈ આમ આપણે કોન જેવું કરીને બરણીની અંદર ભરી શકાય છે ઢોરાયા વગર. તો તૈયાર છે આપણો ફરાળી લોટ. આ લોટમાંથી આપણે ફરાળમાં એટલે કે વ્રતની અંદર કોઈ પણ વાનગી બનાવીને ખાઈ શકીએ છીએ. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરો, જેથી તે લોકો પણ આ ઉપયોગી રેસીપી જાણી શકે. Thank you. આવજો.